નમસ્કાર મિત્રો મિત્રો તમારો જો કોઈ પણ અચાનક કોઈએ વ્યક્તિએ રસ્તો બંધ કરી દીધો હોય, ચાલુ રસ્તો હોય અને બંધ કરી દીધો હોય, અથવા તો તમારો હકનો રસ્તો છે અને તમને કોઈ ચાલવા ન દેતા હોય, તો એવા સમયની અંદર તમારે શું પ્રોસેસ કરવાની હોય છે? અથવા તો તમારો કોઈ રસ્તો બ્લોક કરી દીધો હોય, નવો નવો બ્લોક કરી દીધો હોય, તો એના માટે પણ અલગ પ્રોસેસ હોય છે. અને પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ પહેલાં જે રસ્તો બ્લોક કર્યો હોય અને એને ખુલ્લો કરાવવાનો હોય તો એના માટે પણ અલગ પ્રોસેસ છે. તો શું પ્રોસેસ છે, ક્યાં કેવી રીતના અરજી કરવી, એના વિશે એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. કોઈ પણ વ્યક્તિએ રસ્તો તમારો બંધ કરેલો હશે, પરંતુ આ પ્રમાણે તમે અરજી કરશો તો ચોક્કસથી એકવીસ દિવસ, ત્રીસ દિવસની અંદર તમારો રસ્તો જે છે ખુલ્લો કરી આપશે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો સૌપ્રથમ તો તમારે રસ્તો ખુલ્લો કરવા માટેની જે પ્રોસેસ જે છે એ જાણી લેવી જોઈએ. અરજી કરવી તો અરજીના મુદ્દાઓ કેવી રીતે તમારે ટાંકવાના છે, ત્યાર પછીની જે પ્રોસેસ છે તો એ શું છે, તો એના વિશે આપણે વિગતવાર વાત કરીશું. આપણે સૌપ્રથમ અરજી કરતા પહેલા જે છે આપણે રસ્તો ખુલ્લો કરવા માટેની સત્તાઓ છે તે મામલતદાર કચેરીમાં મામલતદાર શ્રીને આપેલી છે, પરંતુ મામલતદાર ત્યારે જ સત્તાનો ઉપયોગ કરી શકે કે જ્યારે તે કોઈ પણ અસર પામતી વ્યક્તિ કે જેનો રસ્તો બ્લોક કરી દીધો હોય બ્લોક કરી દીધો હોય એ વસ્તુ સાબિત કરવી પડે અને સાથે સાથે એ માલિકી હક પણ ધરાવતો હોવો જોઈએ. મતલબ કે રસ્તો જે છે એનું દસ્તાવેજ એના નામ ઉપર અથવા તો એનો ભાગ એમાં હોવો જરૂરી છે. ત્યાર પછી બીજી બાબત છે કે ભાઈ રસ્તોમાં જ્યારે અવર જવર થાય ત્યારે એ અડચણરૂપ તમારે થવું જોઈએ. તો એ તો સ્વાભાવિક છે કે ભાઈ અડચણરૂપ મતલબ કે બ્લોક કર્યો હોય તો જ આ બધી વસ્તુ અરજી કરવાની હોય, બાકી અરજી કરવાની કોઈ જરૂરિયાત નથી. તો આવા કિસ્સામાં મામલતદાર કોર્ટ એક કલમ નંબર પાંચ મુજબ મામલતદાર શ્રી આવા રસ્તાઓ ખુલ્લા કરાવી શકે છે. ઘણી વખત રસ્તાઓ આડે બાવળિયાનો ઢગલો પણ કરી છે અથવા તો કોઈ પણ દિવાલ ચણી દે અને બંધ કરી દેવામાં આવે છે અથવા તો અવરોધ ઊભો કરી અને આવા સમયે જેનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે તો તે સ્વાભાવિક છે, ખેડૂત કોઈ પણ હોય તો તે આર્થિક રીતે અને શારીરિક રીતે બંને રીતે નબળો હોય છે અને સામે વ્યક્તિ જે છે એ કોઈ, તો આવા ખેડૂતના વિરુદ્ધમાં આ રસ્તો ખુલ્લો કરાવવા માટે તમે મામલતદાર કચેરી કોર્ટ કોર્ટમાં તમે ફરિયાદ દાખલ કરી શકો છો. મામલતદાર આ બાબતે મામલતદાર કોર્ટ એક્ટ ઓગણીસો છ ની જોગવાઈ મુજબ કાર્યવાહી કરે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો તો મામલતદાર કોર્ટ એક્ટ એક ખૂબ નાનો પરંતુ એક અસરકારક અને ખાસ કરીને ખેડૂતો માટે ઉપયોગી કાયદો છે. મામલતદાર દ્વારા આ દાવો દાખલ થાય કે તરત જ આ કાયદાની અમલવારી શરૂ કરી અને તાત્કાલિક નિર્ણય આપી દેવો જોઈએ, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે મિત્રો કે વર્ષોથી આ સમસ્યાઓથી પીડાતા હોવાનું ધ્યાનમાં આવેલું છે. ત્યારે વાત કરીએ કે અરજદારે કેસ શરૂ થયાની પહેલી જ મુદ્દતે કે જ્યાં સુધી કેસનો ચુકાદો ન આવે ત્યાં સુધી પોતાના ખેતરે અવર જવર શરૂ રહે અને તેને કોઈ પણ પ્રકારનો અવરોધ ન રહે, તેને કોઈ કોઈ વ્યક્તિ રોકે નહીં, તો તે માટે તાત્કાલિક કામચલાઉ મનાઈ હુકમ મળવા બાબતની અરજીની માગણી પણ તમારે કરવી જોઈએ, મતલબ કે બાબતની માગણી કરવી જોઈએ. આ ખાસ વસ્તુ જે છે આમાં તમારે બે પોઈન્ટ તમારે યાદ રાખવાના છે મિત્રો. પહેલો પોઈન્ટ આ છે કે તમે જ્યારે પણ તમે અરજી કરો ત્યારે સ્વાભાવિક છે મિત્રો કે ભાઈ કોર્ટની અંદર કેસનો જે ચુકાદો જે છે તો એ થોડો વહેલા મોડો થતો હોય છે, પરંતુ ત્યાં સુધી તમારે જે રસ્તે ચાલવું હોય, અવર જવર અવર જવર કરવી હોય તો અવર જવર કરવા માટે પણ તમારે તાત્કાલિક કામ ચલાવ મનાઈ હુકમની માગણી કોર્ટમાં તમારે કરી દેવાની છે. જ્યારે તમે કેસ દાખલ કરો ત્યારે આ વસ્તુ દાખલ કરી દેશો તો પછી ત્યાર પછી બે વર્ષે કોર્ટનો નિકાલ આવે, મતલબ કે ચુકાદાનો જે પણ નિર્ણય આવે, તો તમે ત્યાં સુધી તમને કોઈ પણ એ રસ્તા ઉપર ચાલતા કોઈ અટકાવી નહીં શકે. તો આ પહેલી વસ્તુ તમારે કરવાની છે. એક બીજી વસ્તુ તમારે કરવાની છે જે એ તમારે ખૂબ જ જરૂરી છે, તો આ વિડીયોના એન્ડમાં તમને બતાવીશ. પરંતુ એના પહેલા આપણે એ વસ્તુ જાણી લઈએ કે ભાઈ અરજી જ્યારે પણ તમે કરો ત્યારે કયા કયા મુદ્દાઓ અને કેવી રીતે ટાંકવાના છે, તો એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ મામલતદાર કોર્ટમાં દાવા અરજી દાખલ કરવામાં પ્રથમ તમારું નામ, મતલબ કે વાદીનું નામ હોવું જોઈએ અને ત્યાર પછી પ્રતિવાદીનું નામ હોવું જોઈએ. તો વાદી એટલે તમે અને પ્રતિવાદી એટલે કે જેણે રસ્તો બંધ કરેલો છે એ વ્યક્તિ. તો તમારું પૂરું નામ, ઉંમર, ધર્મ, જ્ઞાતિ, ધંધો, રહેઠાણની માહિતી, આ બધી વસ્તુ જે છે તમારે પહેલા ટાંકવાની છે. સેમ એ જ પ્રમાણે તમારે સામે વ્યક્તિ કે જેણે રસ્તો બ્લોક કરેલો છે તો એ વ્યક્તિની તમામ વિગત તમારે ટાંકવાની છે. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો અવરોધ કરવામાં આવેલ હોય તે પ્રકાર અને કયા સ્થળે અવરોધ કરવામાં આવ્યો છે તે સ્થળ, એકબીજાને લગોલગ આવેલ જમીનનું સ્થાન, આ બધી વસ્તુ તમારે માહિતી આપવાની છે ત્રીજા મુદ્દાની અંદર. ચોથા મુદ્દાની વાત કરીએ તો જે તારીખે દાવાનું કારણ ઉદ્ભવ્યું હોય તે તારીખ તથા જે હકીકત પરથી દાવાનું કારણ ઊભું થયું હોય તે હકીકત. મતલબ કે તમારે જ્યારે પણ રસ્તો બ્લોક થયો હોય તો એ બ્લોકની તારીખ તમારે લખવાની છે અને કયું કારણ છે, બરોબર, તો એ કારણ પણ તમારે નોંધવાનું છે. ત્યાર પછી પાંચમા મુદ્દાની વાત કરીએ તો રસ્તાના દસ્તાવેજો તથા તેના સાક્ષીઓની યાદી અને કયો સાક્ષી શું પુરાવો આપશે તે પણ તમારે ઉલ્લેખ કરવાનો રહેશે. છઠ્ઠાની છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો ખાસ બાબત વસ્તુ ધ્યાન રાખજો મિત્રો કે આ તમારો રસ્તો જે બંધ કર્યો હોય તો તેના છ મહિનાની અંદર જ તમારે અરજી કરવાની રહેશે. છ મહિના પછી જો તમે અરજી કરશો તો એ જૂનો રસ્તો જે છે એ બંધ થયેલ હોય તો એ વસ્તુ તમારે પ્રાંત કોર્ટની અંદર, મતલબ કે મામલતદાર કોર્ટની અંદર તમારે અરજી કરવાની નહીં રહે. એ તો પછી તમારે સિવિલ કોર્ટની અંદર તમારે અરજી કરવાની રહેશે અને એમાં તમારે પ્રૂફ માગશે, તમારી પાસે પ્રૂફ રજૂ કરવાના રહેશે અને થોડી લાંબી પ્રોસેસ છે, થોડી મતલબ કે સિવિલ કોર્ટની અંદર સ્વાભાવિક છે કે થોડા પૈસા પણ તમારે એમાં થોડા નાખવા પડે. પરંતુ આ પ્રાંત કોર્ટ જે છે, આ મામલતદાર કોર્ટ છે, તો એમાં એટલા બધા ખર્ચો તમારે આવતો નથી. પરંતુ છ મહિનાની અંદર તમારો રસ્તો બંધ થયો હોય તો જ તમે આમાં અરજી કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ, પરંતુ આ બધી બાબતોની સાથે સાથે મિત્રો એક બીજું પણ તમારે કામ કરવાનું છે, જેથી કરીને સામે વ્યક્તિ જે છે એ કોઈ પણ પ્રકારની તમારું જો કાયદેસર જો તમારો રસ્તો હોય તો એ પોલીસ પ્રોટેક્શન સાથે તમારો રસ્તો ખુલ્લો ખુલ્લો કરાવી નાખશે અને વિરોધ પણ નહીં કરી શકે. તો એના માટે તમારે શું કરવાનું છે? તમારે જ્યારે પણ મનાઈ હુકમ તમે જ્યારે દર્શાવો, બરાબર, તો એની સાથે સાથે તમારે કોર્ટ કમિશનરની માગણી કરી લેવાની છે. ખાસ બાબત તમારે ધ્યાન રાખજો મિત્રો, કોર્ટ કમિશનરની માગણી તમે નહીં કરો તો પછી બની શકે કે એનું રિઝલ્ટ જેવું જોઈએ એવું નહીં મળે.
કોર્ટ કમિશનરની માગણી તમે કરશો મિત્રો, એટલે કોર્ટ જ જે છે એ તમારે એક કમિશનર નીમશે. તમારા જે પણ રસ્તો હોય એમાં કમિશનરની નિમણૂક કરશે. એક પ્રકારના વકીલ જ હોય છે, પરંતુ કમિશનરનો જે પાવર હોય છે એ જજ સાહેબ જેટલો હોય છે અને કમિશનરનો જે પણ નિર્ણય હોય એ કોર્ટ માન્ય રાખે છે. એટલે એકવીસ દિવસની અંદર તમારો જે તે રસ્તો બ્લોક થયો હશે તો ત્યાં વકીલ અને પોલીસ પ્રોટેક્શન સાથે આવશે, ત્યાં પંચનામું કરશે, જે પણ સર્વે હશે તો એ સર્વે કરશે અને વાસ્તવિકતા જાણીને કે ખરેખર આ વ્યક્તિનો રસ્તો જે છે છે તો પછી એ કોર્ટ જ પોલીસ પ્રોટેક્શન સાથે તમારો રસ્તો એકવીસ દિવસની અંદર ખુલ્લો કરી આપશે, બરાબર? તો આ પાવર છે કોર્ટ કમિશનરનો. એટલા માટે તમે જ્યારે પણ તમે કેસ કરો ત્યારે કોર્ટ કમિશનરની માગણી તમારે કરી લેવાની છે. હવે આ બધી વસ્તુ જે છે તમને થોડી ડિફિકલ્ટ લાગતી હશે, કારણ કે પહેલી વખત તમે સાંભળ્યું હોય એટલે કદાચ ડિફિકલ્ટ લાગે, પરંતુ તમે વકીલ એક વકીલ મારફત તમે કામ કરાવશો તો વકીલને તમે તમને જો ખ્યાલ હોય તો તમે આ મુદ્દાઓ જે છે વકીલને તમે રજૂ કરી શકો છો, બરાબર? એટલા માટે વકીલ પર તમારી પાસેથી વધારે ફી ન લઈ શકે અને વકીલ તમને આડા ધંધે મતલબ કે ન ચડાવી શકે, પરંતુ તમારી પાસે નોલેજ હોય તો તમે એ વસ્તુ કહી શકો, નોલેજ નહીં હોય તો તમે કશું કહી શકવાના નથી. તો આમાં બે મુદ્દા તમારે એક યાદ રાખવાના છે. તમારે એક તો મનાઈ હુકમ જે છે તો એ એક તમારે રજૂ કરવાનો છે અને કોર્ટ કમિશનરની માગણી, આ બે વસ્તુ તમારે યાદ રાખવાની છે. બે વસ્તુ યાદ રાખશો એટલે એકસો ને દસ ટકા જે છે તમારો રસ્તો જે પણ હશે, જ્યાં પણ બંધ થયો હશે, તમારા નામ ઉપર હશે, કાયદેસર હશે તો ખુલ્લો કરી આપશે. તેમ છતાં પણ તમને આમાં કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.